નમસ્કાર બાળમિત્રો, આપણે NMMS સંખ્યા શ્રેણીના બે વિડીયો જોયા. એમાં પ્રથમ વિડીયોમાં આપણે વિશિષ્ટ સંખ્યાની સમજ મેળવી અને બીજા વિડીયોમાં આપણે શ્રેણીના નિયમોમાં નિયમ નંબર 1ની સમજ મેળવી. પણ જ્યારે બીજો વિડીયો હતો ત્યારે મેં તમને એક હોમવર્ક આપ્યું હતું. તો મેં તમને શું હોમવર્ક આપ્યું હતું? તો 1થી 20 સુધીના વર્ગો અને 1થી 10 સુધીના ઘન પાકા કરવાનું કહ્યું હતું. તો તમે બધાએ તૈયાર કરી દીધા હશે. તો ચાલો આજે આપણે શીખીએ નિયમ નંબર 2. તો નિયમ નંબર 2 શું છે? તો શ્રેણીમાં પ્રાકૃતિક સંખ્યાના વર્ગ અને ઘન પ્રમાણે ગોઠવણી. એટલા માટે જ મેં તમને સંખ્યાના વર્ગ અને સંખ્યાના ઘન તમને પાકા કરવાના કહ્યું હતું. જો તમને આ વર્ગ અને ઘન આવડતા હશે ને, તો તમે શ્રેણીમાં ફટાફટ એનો આન્સર આપી શકશો. તો સૌથી પહેલા સમજીએ કે પ્રાકૃતિક સંખ્યા. તો આપણને ખબર છે, પ્રાકૃતિક સંખ્યા એટલે ગણતરીની સંખ્યા, એટલે કે 1થી શરૂઆત થાય અને અનંત સુધીની. તો આપણે હવે પહેલી આ સમજીએ, પહેલું વિધાન કે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના વર્ગ અને ઘન પ્રમાણે એની ગોઠવણી થયેલી હોય. અહીંયા ઉદાહરણ દ્વારા સમજીએ તો અહીંયા જુઓ, 1, 4, 9, 16, 25. જો બાળકો તમે વર્ગ અને ઘન પાકા કર્યા હશે ને, તો આ જોઈને તમને ખ્યાલ આવી જશે કે આ શું છે. તો આ છે એકનો વર્ગ, ચાર એકોનો વર્ગ છે બેનો વર્ગ, ત્રણ નવ એકોનો વર્ગ છે ત્રણનો વર્ગ, 16 કોનો વર્ગ છે? ચારનો વર્ગ અને 25 એ કોનો વર્ગ છે? પાંચનો. તો અહીંયા જુઓ, ક્રમિક સંખ્યાના વર્ગ છે. ક્રમિક એટલે લાઈનસર આવતી હોય એ. તો હવે કોનો વર્ગ આવશે? છ નો વર્ગ, બરાબર ને? તો છ નો વર્ગ કેટલો થાય? તો છ નો વર્ગ થાય 36. ચાલો બીજું વિધાન સમજીએ. ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના વર્ગ અને ઘનનો ઉતરતો ક્રમ. તો ઉતરતો ક્રમ એટલે શું? તો મોટેથી નાના તરફ જવાનું. તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. 144, 121, 100, 81, 64. તો ચાલો બાળ મિત્રો વિચારો, આ શું છે? આ પણ વર્ગો છે, પણ કેવા છે? જુઓ, આમ ઉતરતા ક્રમમાં છે. તો જો 1 થી 20 સુધીના વર્ગો તમે પાકા કર્યા હશે ને, તો તરત જ ખ્યાલ આવી જશે આ કોનો વર્ગ છે? 12નો. આ કોનો વર્ગ છે? 11નો. આ કોનો વર્ગ છે? 10નો. આ કોનો વર્ગ છે? 9નો. આ કોનો વર્ગ છે? 8નો. તો ચલો, 12, 11, 10, 9, 8, આમ ઉતરતા ક્રમમાં વર્ગો છે. તો હવે કોનો વર્ગ આવશે? 7નો. તો કેટલો જવાબ આવશે? 49. નવું વિધાન સમજીએ. એકી પ્રાકૃતિક સંખ્યાના વર્ગ અને ઘન પ્રમાણે. તો પહેલું ઉદાહરણ જોઈએ. અહીંયા 1, 9, 25, 49, 81 અને કેવી સંખ્યા લીધી છે? એકી. તો ચાલો અહીંયા વિચારો ભાઈ, આ 1 એટલે કોનો વર્ગ? એકનો. 9 એટલે કોનો વર્ગ? ત્રણનો. 25 એટલે કોનો વર્ગ? પાંચનો. 49 કોનો વર્ગ છે? સાતનો. અને 81 કોનો વર્ગ છે? નવનો. તો ચાલો એ વિચારો, જુઓ અહીંયા 1, 3, 5, 7, 9, આ બધી કેવી સંખ્યાઓ છે? એકી. અને એમના વર્ગો છે. તો હવે 9 પછી કોણ આવશે? એકી સંખ્યા કઈ આવશે? 11. તો 11 નો વર્ગ કેટલો થાય? 150.
21. બીજું ઉદાહરણ સમજીએ. અહીંયા જુઓ, 729, 343, 125. હવે જો આ જોશો ને તો તમને એટલો તો ખ્યાલ આવી જ જશે કે આ કોઈ વર્ગો નથી. આ શું છે? તો જો તમે ઘન પાકા કર્યા હશે ને તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે આ ઘન છે. આ કોનો ઘન છે? 5નો છે. આ કોનો ઘન છે? 7નો છે. આ કોનો ઘન છે? 9નો ઘન છે. તો તમે જુઓ અહીંયા 5, 7, 9 એવું થાય છે. તો હવે આની 5ની આગળ કયાનો ઘન આવશે? 3નો આવે ને? અહીંયા 3, 5, 7, 9 આવી રીતે એની સિરીઝ છે. એટલે અહીંયા આપણે બી જોઈ શકીએ 9 પછી 7, 7 પછી 5, 5 પછી શું આવશે? 3. તો 3નો ઘન કેટલો થાય? તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે કેટલો થશે? 27. તો તમારે ઘન પણ પાકા કરેલા જ હોવા જોઈએ તો જ તમે આ શ્રેણીમાં ફટાફટ આન્સર આપી શકશો. ચાલો હવે સમજીએ બેકી પ્રાકૃતિક સંખ્યાના વર્ગ અને ઘન પ્રમાણે વધારો થતો હોય. તો અહીંયા ઉદાહરણ દ્વારા સમજીએ. જુઓ અહીંયા ઉતરતો ક્રમ છે, બરાબર ને? મોટું છે પછી નાની સંખ્યા છે. તો અહીંયા આપણે હવે વિચારવાનું છે કે આ શું છે? તો જો તમે વર્ગો પાકા કર્યા હશે તો તમને તરત ખ્યાલ આવશે કે આ 12નો વર્ગ છે, આ 10નો વર્ગ છે, આ 8નો વર્ગ છે, આ 6નો વર્ગ છે. તો આ બધી કેવી સંખ્યાઓ છે? બેકી. આ કેવી સંખ્યાઓ છે? બેકી. તો હવે 8, 6, તો હવે શું આવશે? તો 4નો વર્ગ. તો 4નો વર્ગ 16 એ આપણો જવાબ થશે. નવું ઉદાહરણ સમજીએ. અહીંયા 8, 64, 216, 512. તો હવે જુઓ, હવે કહો આ શું છે? વર્ગ છે કે ઘન? તો અહીંયા જોઈને ખબર પડશે કે આ વર્ગ તો છે નહીં. તો હવે વિચારો કે આ છે ઘન. જો તમે ઘન પાકા કર્યા હશે તો તમને તરત ખ્યાલ આવી જશે કે આ 2નો ઘન છે, આ 4નો ઘન છે, આ 6નો ઘન છે અને આ છે 8નો ઘન. એટલે કે 2, 4, 6, 8 એ બધી જ બેકી સંખ્યાઓ છે. તો હવે 8 પછી, સોરી, 8નો ઘન. તો હવે 8 પછી કોનો ઘન આવશે? 10નો ઘન. અને 10નો ઘન કેટલો થશે? 1000. તો આવી રીતે આપણે વર્ગ અને ઘન જો તમને મોઢે હશે તો તમે શ્રેણીના પ્રશ્નોના જવાબ ફટાફટ ઉકેલી શકશો. કાલે મેં તમને અહીંયા વર્ગો લખ્યા હતા અને કહ્યું હતું કે 1થી 20 સુધીના વર્ગોને 1થી 10 સુધીના ઘન તમારે પાકા કરી જ દેવાના છે. તો આજે ફરીથી આપણે એકવાર ઘનનું રિપીટ કરી દઈએ. તો 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729 અને 10નો ઘન 1000. તો બાળ મિત્રો, આ ઘન પણ તમે તમારી નોટમાં લખી દેજો.
કાલ અગાઉના વિડીયોમાં, એટલે કે ભાગ 2ના વિડીયોમાં વર્ગો લખ્યા હતા આપણે 1થી 20 સુધીના, એ પણ તમારે મોઢે કરી દેવાના છે. અને આજે મેં અહીંયા ઘન લખેલા છે, તો 1થી 10 સુધીના ઘન તો તમને મોઢે આવડતા જ હોવા જોઈએ. ફરી એકવાર રિપીટ કરી દઈએ. 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729 અને 10નો ઘન 1000. તો બાળ મિત્રો, જો આ રીતે તમે વર્ગ અને ઘન જો એકદમ પાકા કરી દેશો તો શ્રેણીના તમામ પ્રશ્નો ઝડપથી ઉકેલી શકશો. તો મારો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, મળીશું નવા વિડીયોમાં આવતીકાલે. Thank you.